નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Khemana toll tax મામલે પાલનપુરના લક્ષ્મણપુરા ગામે ખેડૂતોની મળી બેઠક. ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં પાંચસોથી વધુ ખેડૂતોની બેઠક યોજાઈ. palanpur નજીક આવેલા khimana ટોલટેક્સ ઉપર ખેડૂતો અને સ્થાનિક લોકોને હેરાનગતિ થવાના મામલે બેઠક. ટોલનાકા આજુબાજુ વીસ કિલોમીટરના અંતરના ખેડૂતો અને લોકો પાસે ટેક્સ વસૂલવામાં આવતો હોવાના મામલે કરવામાં આવશે રજૂઆત. ટોલનાકાના કર્મચારીઓ દ્વારા વીસ કિલોમીટરના અંતરમાં આવતા ખેડૂતો અને લોકો પાસેથી ટોલ ટેક્સની કરવામાં આવે છે માંગણી. છેલ્લા કેટલાક દિવસોથી સો રૂપિયાના પાસ લેવાની માંગણી કરતા લોકોમાં વિરોધ. સત્યાવીસ ગામના ખેડૂતોની બેઠકમાં ટોલ ટેક્સને લઈને વિરોધ. ટોલ ટેક્સના કારણે આજુબાજુના ગામડાના ખેડૂતોને ઘરે આવતા મહેમાનો પણ ટોલ ટેક્સના કારણે આવી નથી શકતા.
આજે khimana ટોલ નાકું છે, એમાં શું મુશ્કેલીઓ આપને પડી રહી છે અને કેટલા ગામના ગ્રામજનો, ખેડૂતો ભેગા થયા છે આજે?
ઓકે, આજ રોજ દસ આઠ બે હજાર પચીસના રોજ દેવી માતા મુકામે આજુબાજુના સત્યાવીસ ગામના ખેડૂતો ભેગા થયા છે કે જે લોકોને હમણાં છેલ્લા પંદર વીસ દિવસથી નવા કોઈ નિયમ પ્રમાણે સો રૂપિયાના ફરજિયાત પાસ માટેની એ લોકો માગણી કરી રહ્યા છે કે જેના વિરોધમાં એ જે એમને મળેલો અમારો અધિકાર વીસ કિલોમીટરમાં આવતા ટોલ ટેક્સના આજુબાજુના ગામડાઓના ફ્રી જવા દેવાનો જે નિયમ છે એનું સદંતર ઉલ્લંઘન આ લોકો કરી રહ્યા છે, મનમાની કરી રહ્યા છે, અત્યાચાર કરી રહ્યા છે અને ગુંડાગર્દી એમના બાઉન્સરો ઊભા કરીને ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહ્યા છે. એના વિરોધ કરવા માટે થઈને આંદોલન કરવા માટેની આજે પ્રથમ મિટિંગ હતી. જે મુકા જે બે મુદ્દા ઉપર અમારી અત્યારે આજથી એક લડત લડવાની છે. જે પ્રમાણે અગાઉ મદ્રાસ હાઈકોર્ટે નગરપાલિકાના હદથી દસ કિલોમીટર વિસ્તારની અંદર આવતા કોઈ પણ ટોલ ટેક્સને દસ કિલોમીટરથી બહાર હટાવવું, જે અમારા પાલનપુરના છ કિલોમીટરના નગરપાલિકાના હદની અંદર આવે છે. એટલે કે આજે જે અત્યારે khimana ટોલ બૂથ છે એ ઇલીગલ છે, જે સદંતર ખોટું છે અને ખોટી રીતે ખંડણી ઉઘરાવવા માટેનું નાકું બનાવેલ દીધેલું છે, જેનો અમે બહિષ્કાર કરીએ છીએ. અને વીસ કિલોમીટરના અંદર રેડિયસમાં આવતા લોકો કે જે લોકોને આપણા નેશનલ હાઈવે ઓથોરિટીના મંત્રી શ્રીમાન ગડકરી સાહેબે સંસદની અંદર કહ્યું હતું કે વીસ કિલોમીટરમાં આવતી કોઈ પણ પબ્લિક જે લોકલ ગણાશે એ લોકલ પબ્લિકને જે તે ટોલ નાકા ઉપરથી એમના આઈડી પ્રૂફ ચેક કરીને જવા દેવામાં આવશે. એમાં કોમર્શિયલ વ્હીકલ, પબ્લિક વ્હીકલ કે પ્રાઇવેટ વ્હીકલ એવી કોઈ પરિભાષા નથી. તમારું કોઈ પણ વાહન હોય, ખેડૂતનું પોતાના શાકભાજી વેચવા માટેનું ટેક્સી પાસિંગવાળું ડાલું હોય તો એને પણ એમને છૂટ આપવી પડે. એટલે એ લોકો બાયફરગેટ કરે છે કે ભાઈ કોમર્શિયલ વ્હીકલને અમે નહીં આપીએ. એ ખોટી વાત છે, ખોટી માગણી છે અને ખોટી દાદાગીરી છે, જેનો અમે વિરોધ કરવા માટે આજ રોજ અમે ભેગા થયા છીએ અને અગાઉ અમે આના કાર્યક્રમો આપવાના છીએ.
શું માગણી છે આપની?
અમારી બે માગણી છે. એક તો આ જે ટોલ નાકું ખોટું છે, જે નગરપાલિકાની દસ કિલોમીટરની હદની અંદર આવેલું છે, જેને અહીંયાથી હટાવીને જ્યાં લાગુ થતું હોય ત્યાં આગળ એમને લઈ જાય. અને માગણી અમારી બીજી એ છે કે ટોલ નાકાથી વીસ કિલોમીટરના વિસ્તારમાં આવતી દરેક વ્યક્તિને ટોલ નાકા ઉપરથી ફ્રી જવા દેવામાં આવે, એમને હેરાનગતિ ના કરે.
જો આ માગણી સ્વીકારવામાં નહીં આવે તો શું રણનીતિ છે આપની આગળ?
ઓકે, અમારા રસ્તા રોકો આંદોલન સુધીની કાર્યક્રમો કરવા સુધીની ખેડૂતોની અત્યારે તૈયારી છે, પરંતુ અમે અત્યારે ફક્ત અને ફક્ત ધરણાનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને કલેક્ટરશ્રી અથવા તો જે તે ઓથોરિટી છે એમને આવેદનપત્ર આપવાના છીએ. અને એના પછી જો આમ અમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો એના પછીના કાર્યક્રમો પણ કરીશું, જે રસ્તા રોકો આંદોલન સુધીના કાર્યક્રમો થશે.
શું નામ આપનું?
રાકેશ પટેલ, લક્ષ્મણપુરા.
આજે khimana જે ટોલ નાકું છે એને લઈને શું સમસ્યા છે અને કેટલા ગામના જે ગ્રામજનો ભેગા થયા છે આજે?
khimana ટોલ નાકાની આજુબાજુના વીસ કિલોમીટરના એરિયામાં આવતા મોટાભાગના ગામોના ત્રણસોથી ચારસો કાર્યકરો આજે દેવી માતાના મંદિરે મળ્યા. khimana ટોલ નાકો વર્ષોથી છે, પરંતુ એ દર વર્ષે અલગ અલગ કંપની એનો કોન્ટ્રાક્ટ લેતી હોય છે. કંપની એના ફાયદા માટે મનમાની કરી અને સરકારનો જે નિયમ છે કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ભરવાનો, આ ટોલ નાકાએ અમને સર્વિસ રોડ નથી આપ્યો, બીજી કોઈ અમારે સુવિધા જોઈતી નથી. ટોલ નાકાથી એક કિલોમીટરના એરિયાના લોકો પાસે પણ આ ટોલ માગે છે. અમારા ઘરે બહારથી આવતા સગા સંબંધી બંધ થઈ જાય છે, જેને ટોલ નાકું ઓલરેડી વાપરવાનું જ નથી. અને ખેડૂતો આ રહ્યા લોકો પાસ કાઢવાનું કહે છે, તો ખેડૂતને મહિનામાં એક વાર કે બે વાર palanpur જવાનું થાય તો એને ટોલ ટેક્સ પણ પોસાતો નથી અને પાસ પણ પોસાતો નથી. એ પાસ આપવાની નીતિ ખોટી છે. બીજી બધી જગ્યાએ ભારતમાં ટોલ ટેક્સ છે ત્યાં એક આખા જિલ્લા પૂરતું ટોલ ટેક્સ ફ્રી હોય છે. તો અમે તો આ વિસ્તારના લોકો palanpur અને અમીરગઢ બે તાલુકાના ફ્રી માગીએ છીએ, પરંતુ આ લોકોની મનમાનીથી અમે થાકી ગયા છીએ. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમની મનમાની અને એમના વ્યક્તિગત ફાયદા માટે દુરુપયોગ કરે છે. ટોલ નાકાની સ્થિતિમાં પણ એવું છે કે ઘણા બધા એમના સંબંધીઓને કે ડરાવે એ લોકોને જવા દે છે અને મારા નિર્દોષ ખેડૂતોને સતત હેરાન કરે છે. આજે ભારતીય કિસાન સંઘ સાથે ખેડૂતો મળ્યા હતા અને એમને એક નક્કી કર્યું છે કે અઢાર તારીખે ખૂબ મોટી સંખ્યામાં લગભગ પાંચ હજાર ખેડૂતો ટોલ ટેક્સ ઉપર રજૂઆત કરશે, ત્યાં ધરણાનો કાર્યક્રમ કરશે, રેલી સ્વરૂપે કરશે. અને જો તેના માટે પણ ખેડૂતલક્ષી નિર્ણય ટોલ નાકું નહીં લે તો આવનાર સમયમાં બહેનો સાથે અમે ખૂબ મોટા કાર્યક્રમો કરવાના છીએ.
શું માંગણી છે આપ?
અમારી એ જ માગણી છે કે જે સરકારે નક્કી કર્યું છે કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ઉઘરાવવો, એ અમારો વીસ કિલોમીટરના એરિયામાં જે ગામડાઓ આવતા હોય એનો મેનિફેસ્ટો બહાર પાડે, અહીંયા બોર્ડ મારે કે આટલા આટલા ગામડાઓના ટોલ ટેક્સ નહીં લેવાના. એ મારો ગરીબ ખેડૂત હોય કે જબરો માણસ હોય, કોઈનો ટોલ ના લેવામાં આવે. અને બીજું કે જો એ ના આપી શકતા હોય તો અમને સર્વિસ રોડ આપે. સરકાર આજે દસ લાખની ગાડી અમે લઈએ છીએ તો અઢી લાખ રૂપિયા રોડ ટેક્સ લેતી હોય છે, એનો ટેક્સ લેતી હોય છે. ડીઝલમાં સાઠ સો રૂપિયામાંથી સાઠ રૂપિયા ટેક્સ લઈ લે છે અને એ સરકારને રોડ બનાવવાની હિંમત ના હોય, ઉપરથી નવો ટોલ ટેક્સ ભરવાનો હોય તો ભલે ભરે, ભલે ગમે તે સુવિધાઓ આપે, પણ અમારે એ સુવિધાઓ જોઈતી નથી. અમે અમારા વીસ કિલોમીટરના એરિયામાં સર્વિસ રોડ ઉપર પણ ચાલશું, પરંતુ અમને ટોલ ટેક્સ પોહાતો નથી. એટલે અમારો જે એમનો સરકારનો નીતિ નિયમ છે એ નીતિ નિયમને ફોલો કરે એવી અમારી માંગણી છે.
જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો
નહીં આવે તો આવનાર સમયમાં ભયંકર આંદોલનો થશે અને જો એનાથી પણ વધારે નહીં માને તો આવનાર સમયમાં અમે દરેક ગામમાં જે ચૂંટણીઓ થવાની છે કે ચૂંટણીના બહિષ્કાર કરશું અને જે પણ નીતિ નિયમ પ્રમાણે સરકારેને જે પણ કરવું પડે એ અમે આંદોલનો કરશું. જે પણ આ કાર્યક્રમો કરવા પડે આવનાર સમયમાં રણનીતિ નક્કી કરીને કરશું.
શું નામ આપનું?
માવજીભાઈ લો, ભારતીય કિસાન સંઘ palanpur તાલુકા પ્રમુખ.
પાલનપુરમાં આગામી બાર ઓગસ્ટે ચાર વાગે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા પોલીસ હેડક્વાર્ટરથી શરૂ કરીને કલેક્ટર કચેરી સુધી નીકળશે. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ થીમ હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. banaskantha જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ તિરંગા યાત્રામાં જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ અને પદાધિકારીઓ જોડાશે. banaskantha જિલ્લાના bhildi વિસ્તારના નાના કાપરા ગામમાં એલસીબી પોલીસે દરોડો પાડી જુગાર રમતા છ શખ્સોને પકડી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રકમ અને જુગારના સાહિત્ય મળીને કુલ રૂપિયા અઠ્ઠાણું હજાર નવસો ને ત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા કડક અમલવારી કરવા સૂચના આપી હતી. આ સૂચના અનુસાર એલસીબી સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. પોલીસને બાતમી મળી હતી કે નાના કાપરા ગામમાં આવેલા એક મંદિરના ખુલ્લા ચોકમાં મંદિરના લાઇટના અજવાળે કેટલાક શખ્સો ભેગા મળીને પૈસાની હાર જીતનો તીનપત્તીનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે રેડ પાડી હતી. ગયા વર્ષે જન્માષ્ટમીના તહેવાર ઉપર ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વર્ષે પણ જન્માષ્ટમીના તહેવાર ઉપર જ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોના મેઘવિરામ બાદ આજથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. આજે સવારથી વલસાડ, નવસારી, દાદરા નગર હવેલી, અમરેલી, જૂનાગઢ જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. બપોર સુધીમાં વલસાડમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus. B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
ઇકબાલગઢ માર્કેટયાર્ડમાં અમીરગઢ પોલીસ અને તાલુકાના સરપંચો વચ્ચે એક મહત્વપૂર્ણ પરિસંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રજાની સમસ્યાઓનો ઉકેલ લાવવાનો હતો. કાર્યક્રમમાં ડીવાયએસપી અને પીઆઈની અધ્યક્ષતામાં ગામમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. આ પહેલના ભાગરૂપે અમીરગઢ તાલુકાના સરપંચો અને પોલીસનું એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત સહિત રાજ્યમાં પડેલા વરસાદના કારણે નર્મદાના પાણીની આવક વધતા સુજલામ સુફલામ કેનાલ મારફતે પાટણ પાસેથી પસાર થતી સરસ્વતી નદીમાં નર્મદાનું પાણી છોડવામાં આવતા નદી જીવંત બની છે. સિઝનમાં પ્રથમવાર શ્રાવણ માસમાં સૂકી ભટ્ટ સરસ્વતી નદીમાં પાણીની આવક થતાં હાલમાં સરસ્વતી બેરેજમાં પાણીની સપાટી જાળવી રાખવા એક દરવાજો ખોલી સો ક્યુસેક પાણી નદીના પશ્ચિમ ભાગમાં છોડવામાં આવ્યું છે. હાલમાં નદીમાં બંને કાંઠે પાણી વહેતું થતાં શ્રાવણ માસમાં હવે જન્માષ્ટમી સહિતના તહેવારો આવી રહ્યા હોવાથી લોકોમાં આનંદની લાગણી પ્રસરી છે. રક્ષાબંધન અને જન્માષ્ટમીના પર્વને લઈને સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટનું બસ પોર્ટ રાત દિવસ ધમધમી રહ્યું છે. તેની વચ્ચે જ બસપોર્ટ રાજકોટ મોરબી રૂટની બસમાં બેસવા બાબતે મહિલા મુસાફર અને ડ્રાઈવર વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ ડ્રાઈવરે મહિલા મુસાફર પર હાથ ઉપાડતા હોબાળો મચ્યો હતો. મુસાફરોથી ધમધમતા બસપોર્ટ પર મહિલા સાથે મારામારી અને તે પણ બસ ડ્રાઈવરે કરતા મહિલા સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. પંદરથી વીસ મિનિટ સુધી બસપોર્ટ પર આ બબાલ ચાલી હોવા છતાં સિક્યુરિટી ગાર્ડ ગાયબ જોવા મળતા સવાલો ઉઠ્યા છે. આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ વાયરલ વિડીયોના આધારે ડ્રાઈવરને સસ્પેન્ડ કરી દેવાયા હોવાનું જાણવા મળ્યું છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી મોન્સૂન પર બ્રેક લાગી હતી. ખાસ કરીને સૌરાષ્ટ્ર સહિતના કેટલાક વિસ્તારોમાં વરસાદની ઘટ વર્તાઈ રહી છે, જેથી ખેડૂતો ચિંતિત છે. પરંતુ રાહતની વાત તો એ છે કે સોળ ઓગસ્ટથી ફરી સારા વરસાદનું આગમન છે. અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેની અસરથી ગુજરાતમાં ફરી વરસાદનું આગમન થયું છે. ગુજરાતમાં આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ એક્ટિવ થવા જઈ રહી છે, જેની અસરથી ગુજરાતમાં સોળ ઓગસ્ટ બાદ સારો વરસાદ વરસશે. હવામાન વિભાગની આગાહી મુજબ આ રાઉન્ડમાં સોળ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં સારો વરસાદ વરસી શકે છે. ટૂંકમાં કહીએ તો ઓગસ્ટના મધ્યમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
diyodar પોલીસે ગણતરીના કલાકોમાં ફોરણા ગામેથી ચોરી થયેલા ગાડીનો ભેદ ઉકેલ્યો છે અને બેને ઝડપી લીધા છે. રૈયા પાસેથી ગાડી સાથે બે ઈસમોને દબોચ્યા. diyodar પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલ્યો છે, જેમાં diyodar તાલુકાના ફોરણા ગામેથી બે દિવસ અગાઉ ધોળે દિવસે ડીઆઈ ગાડીની ઉઠાંતરી કરનાર બે ઈસમોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.